अयोध्या ए मेरे प्यारे राम।
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના પગલે અરવલ્લી જિલ્લાનો માહોલ, અરવલ્લી જિલ્લો બન્યો રામમગ્ન. અરવલ્લી જિલ્લામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના પગલે દરેક ગામ અને શહેરમાં અનેરો ઉલ્લાસ સાથે ઉત્સવ મનાવવામાં આવ્યો. આખો જિલ્લો રામમગ્ન બન્યો. બાયડ તાલુકાના આંબલિયારામાં તારીખ વીસ એક બે હજાર ચોવીસથી સવારના નવ કલાકથી બાવીસ એક બે હજાર ચોવીસ બપોરના બાર કલાક સુધી રામધૂનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. રામધૂન પૂર્ણ થયા બાદ રામજી મંદિરથી શ્રી રામલલ્લાની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ બંને કાર્યક્રમમાં આંબલિયારાના તમામ લોકો મોટી સંખ્યામાં ઉત્સાહથી ભાગ લીધો. બાયડનગરમાં પણ રામ, લક્ષ્મણ, જાનકીની વેશભૂષા સાથે શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. તેવી જ રીતે બાયડના સાઠંબા, દીપેશ્વરી ધામના જૂના ઉંટરડા, નવા ઉંટરડા, વિરાજીની મુવાડી, તાળની મુવાડી, જગાજીની મુવાડી અને ડાયાજીની મુવાડી, આ તમામ જગ્યાએ દીપેશ્વરી ધામ સેવા મંડળ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું. તેમજ વાસણી, આંબલિયારા, લીંબ, ધનપુરા, કંપા, ધનસુરાના મોરલી અને સરખંડી, મોડાસાના ટીંટોઈ, મેઘરજનગર અને શામળાજી મંદિરમાં પણ ભગવાન રામની થીમ પર રંગોળી બનાવાઈ. પરિસરમાં પણ ભગવાન રામ, લક્ષ્મણ અને શબરીની રંગોળી બનાવાઈ. જિલ્લાના અન્ય ગામોમાં પણ અનેક જગ્યાએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ધામધૂમથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આખો જિલ્લો રામમય બન્યો.
આમ તો જીવનમાં ક્યારેય પણ એવી કલ્પના નહોતી કરી કે આપણું કોઈ સન્માન થાય, કારણ કે સંઘના સ્વયંસેવકના જે સંસ્કાર હોય છે એમાં પદ, પૈસો, પ્રતિષ્ઠા, પ્રશંસા, વાહ વાહ, આનાથી લગભગ દૂર રહીએ છીએ. કારણ કે દેશ માટેનું કામ એ આપણા માથે ઋણ છે અને એ ઋણ અદા કરવા માટે આપણને જન્મ પ્રાપ્ત થયો છે. એટલે ઋણ મુક્તિમાં સન્માનની વાત હોતી નથી, પરંતુ સમાજ છે એટલે સમાજની અંદર આપણે રહીએ છીએ એટલે સમાજનું ઋણ પણ મારા પર હોવાના કારણે સમાજ આપણું સન્માન કરે છે. એટલે અમે અમારું આ સન્માન વ્યક્તિગત રૂપે લેતા નથી, આ સમાજનું જ એક સન્માન છે. આપણે આ મકાન જોઈએ છીએ તો મકાનમાં મકાનનો જે ધાબુ છે એનો આધાર એ આપણને દેખાતો નથી. આપણને બહારનો રંગ રોગાન, પ્લાસ્ટર બધું દેખાય છે, પરંતુ આના અંદર જે આધાર છે એ એના સળિયા છે. એવી રીતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એનો જે મુખ્ય આધાર છે અને એવા કઈ જીવનો એની અંદર હોમાઈ ગયા છે પણ ક્યાંય દેખાતા નથી.
એવા આપણા ગામના એવા સપૂત શ્રી દેવેન્દ્રભાઈ અને એમના માતા પિતાને હું અત્યારે વંદન કરવા માગું છું, કારણ કે બે હજાર બે પછી દેવેન્દ્રભાઈ પોતાનું ઘર પરિવાર છોડી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કામો લાગી ગયા છે. હમણાં થોડા દિવસ પહેલાં જ આવ્યા હતા અને નીકળી ગયા. તો સન્માનની કોઈ અપેક્ષા હોતી જ નથી, રાષ્ટ્ર માટે કામ કરવું છે. એટલે ઇન્દુબેન અને રાજેશભાઈને હું અહીંયા બોલાવવા માગું છું.
આજે ટીંટોઈ ખાતે ભગવાન શ્રી રામના મંદિરની અંદર, જેમ અયોધ્યાની અંદર આજે રામલલ્લા પોતાના મંદિરની અંદર આજે બિરાજમાન થયા છે, એ જ ભાવ સાથે આજે ટીંટોઈ ગામની અંદર આવેલું શ્રી રામજી મંદિર, તેની અંદર આજે ગામના દરેક ધર્મપ્રેમી ભક્તજનોએ આજે અહીંયા મહાઆરતી ઉતારી અને સૌ આજે એક સાથે અહીંયા એકત્રિત થયા છે. ખરેખર આમ જોઈએ તો આ સનાતન સમાજનો એક અનેરો ઉત્સવ છે અને આજે ખરેખર જે અયોધ્યાની અંદર જે ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, એવો જ ઉત્સવ આખા દેશ અને આખા દુનિયામાં આ જ રીતે ઉજવવામાં આવી રહ્યો છે. તે બદલ હિન્દુ સમાજ અને સનાતન ધર્મ હંમેશા ગર્વ અનુભવશે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.